છેલ્લા થોડાક દિવસોથી દરિયામાં એવી એવી ઘટના બની રહી છે દરિયાની બહાર કે જે વિચાર કરવા પ્રેરે છે કે શું આ કોઈ ખતરનાક ઘટનાના સંકેતો તો નથી? જો તમે આ વિડીયામાં જોઈ રહ્યા છો એ પ્રમાણે આ છે એંગલર ફિશ, જે દરિયાના ખૂબ જ ઊંડા પેટાળમાં જ જોવા મળે છે, જે દરિયા ઉપર ક્યારેય ન જોવા મળે તે બહાર જોવા મળી. આ કેરળનો સીન છે જ્યાં લાખો માછલીઓ એકસાથે આવી રીતે કિનારા ઉપર આવી ગઈ. ઓસ્ટ્રેલિયાના કિનારા ઉપર દોઢસો વેલ માછલી બહાર દેખવા મળી દરિયાકાંઠે. આ છે ઓરફિશ, જે ફક્ત દરિયાના ઊંડા પેટાળમાં જ જોવા મળે છે, તે દરિયા બહાર જોવા મળી. લાખો કાચબાઓ દરિયા કિનારે જોવા મળ્યા. આ છે ટર્કીનો સીન, જ્યાં લહેરો આવી રીતે ચોરસ રીતે જોવા મળી. આવી અનેક ઘટનાઓ તાજેતરમાં આજકાલના દિવસોમાં દરિયા ઉપર ને દરિયા કિનારા ઉપર જોવા મળી, જે ખૂબ જ આશ્ચર્યજનક અને અદ્ભુત છે. શું એ આ કોઈ ખતરનાક નિશાન કે ખતરનાક ઘટનાનો કોઈ ઈશારો તો નથી ને? જે ઓરફિશ જોવા મળી, જે પ્રમાણેની આ ઓરફિશ છે જે દરિયાના ઊંડા પેટાળમાં જ રહેતી હોય છે. આ એંગલર ફિશ જે જોવા મળી, આ બધી માછલીઓ દરિયાના ઊંડાણમાં જોવા મળે છે, જે ક્યારેય દરિયા ઉપર જોવા નથી મળતી, દરિયાની બહાર જોવા નથી મળતી, ઉપરના હિસ્સામાં નથી હોતી. આવી રીતની એકસાથે લાખો માછલીઓ દરિયા છોડીને બહાર આવતી નથી. જો એકાદ કોઈ ઘટના હોય તો એમ સમજી શકાય કે ક્યાંક અચાનક બનેલી વાત હશે, પરંતુ દુનિયાના ઘણા બધા દરિયાકાંઠે એકસાથે આવી અનેક ઘટનાઓ બનવી તે કોઈ સંજોગ તો નથી જ, પણ કોઈ ખતરનાક અનહોની તરફ તો ઈશારો નથી કરતું ને? તમને શું લાગે છે મિત્રો? આ બાબતમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયોને લાઈક કરજો, ચેર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારું મંતવ્ય ચોક્કસપણે કોમેન્ટમાં લખીને જણાવજો. આવી ઘટનાઓ બનવી તે અસામાન્ય તો નથી જ. આ છે ઓરફિશ. આ પણ દરિયાના ઊંડાણમાં જ જોવા મળતી હોય છે. તે ક્યારેય દરિયાની ઉપરની સપાટી પર હોતી નથી અને દરિયાની બહાર તો જવલ્લે જ જોવા મળે છે. આ એંગલર ફિશ, આ બધી માછલીઓ જ્યારે દરિયા કિનારે કે ઉપર જોવા મળે ત્યારે કોઈ ખતરનાક ઘટનાનો અને અશુભ બનવાનો સંકેત આપતી હોય છે એવું પુરાતત્વવિદો અને પબ્લિક પ્રજા માનતી હોય છે, કારણ કે દરિયામાં કંઈક બનવાનું હોય ત્યારે જ તે ઉપરની તરફ પ્રયાણ કરતી હોય છે. અને તે અનેક વર્ષોમાં જ્યારે જ્યારે કંઈક બન્યું હોય, કારણ કે ભૂતકાળમાં પણ જ્યારે જ્યારે આ ઓરફિશ, એંગલર ફિશ જે દરિયાના પેટાળમાં રહેતી હોય બહાર જોવા મળી, ત્યારે ત્યારે કંઈ ને કંઈ ખતરનાક ઘટનાઓ બનવા પામી હોય એવું ભૂતકાળમાં ઘણીવાર બન્યું છે. અને એક સાથે બનેલી આટલી બધી ઘટનાઓને જોતા તો કંઈક એવો જ સંકેત છે. વિડીયો જોવા બદલ ધન્યવાદ.